આ મારો બનાસકોઠો આ.
એની માને આખા દાડાને દોડી દોડીને થાચે પણ એકે પતંગ હાથ નહીં આવતું લે.
શું કરે કે?
હવે શું કરશો? તું ફિરકી લાવ્યો કે નહીં વણ?
નહીં લાયો.
અલા હું તો બે ફિરકી લાવ્યો પણ ઘરે પડી અસલ આમ પેકિંગ કરીને રાખી.
હું તો 250 વાળી લાવવાનો છું.
માતાના.
માતાના.
અલે પણ આવડા આવડા મોટો જઈ લઈને ફરે પણ એકે પતંગ નહીં હાથ આવતું લે.
શું કરે કે?
એની માને ઓલા લેબડામાંથી એક પતંગ ખાલી રહ્યું છે પણ એને કેવી રીતે પાડું કે?
તું સડીશ?
અરે હું તો નહીં સડી કરતો. આવડું મોટું જડું લઈને આવ્યો તો નહીં સડ પડતું.
હું એ બુડા ને સડી ગયો.
હવે શું કરશે કે એની માને આટલો કટકો હાથમાં આવ્યો ને તો ખેંચી ખેંચીને પાછું શેઠ પગમ લાવતરું પણ પતંગ લઈ લો.
તાર પાસે પતંગ જ નહીં?
અલા નથી તાર તો શું દખ છે. હું તો ત્રણ ફિરકી લાવ્યો છું. હું શું કહું તને કહું?
હા.
પણ તો મારે એટલા પતંગ લૂંટવા છે, એટલા લૂંટવા છે, એટલા લૂંટવા છે ને આખું ઘર ભરવું છે મારે તો.
એવું છે એમ?
બસ તો મારા છોકરાને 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 છોકરા સકાય સકાય કરે બચારા લૂંટવા ના પડે ને મારી જેમ. હું તો દોડી દોડીને થાચીને આમ લૂંટી લૂંટીને સકાવું પણ મારા છોકરાને લૂંટીને ના સકાવે ને.
એ વાત સાચી હો.
અને પણ આ આવડા મોટા જઈડા લઈને આવ્યો પણ એક પતંગ હાથ નથી આવતું. મારે હવે કરવાનું શું? અને એ આમાં અધૂરામાં પૂરો તું ભેગો આવી ગયો. હવે શું કરવાનું? એક પતંગ આવે તો એમાં શું કરશે આપણે બેકી?
અડધું અડધું લઈ લેશે.
પણ અડધા અડધા પતંગ લેવાતા હશે વળી. એ આ કઈ પતંગ તો હારે લૂંટી જાય છે લ્યા.
એવું છે એમ?
હુએ લ્યા.
ઓય લે, હારે લૂંટ લૂંટ કરે હે.
અલ્યા આ કઈ પતંગ તો હારે લૂંટી જાય. હેંડે જ હેના કંજે હેંડે જ.
હેડ.
લે પતંગ આયો, પતંગ આયો, પતંગ આયો, પતંગ આયો, લે પતંગ આયો, પતંગ આયો. લે ટોટીઓ ભાજી લાશો, પતંગ ના લૂંટાય પતંગ. લે ટોટીઓ ભાજી લાશો. અરે અરે અરે.
અલા શું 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 થયું લ્યા? અલા શું શું ચા પતંગ આવી કી જાય છે પતંગ લ્યા?
ટોટીઓ ભાજી લાશો.
ચા છે પતંગ? પતંગ બતા તારો ટોટિયો ઢાળી ગયો.
પતંગ છે, પતંગ છે.
પતંગ ચી સાઈડ ચી કે પતંગ પતંગ ચમડા જો લ્યા. એ લા પતંગ ચમડા. અલા બોલ કન પતંગ ચમડા જો લ્યા.
પતંગ ચાહે લ્યા.
અલા તારો ટોટિયો ઢાળી ગયો પણ એમ કે પતંગ ચી સાઈડ જો લ્યા.
મારા ટોટિયાનું કરો ને પતંગનું ચા કરો છો?
હારું હેડ ઊભો થાય ને આપણે તને ભેગા થઈને લૂંટો. આમ ઊભો થા ને હેડ ને ઓલું પતંગ જતું રહે તમારો બા ચિયોક લઈ જઈને જતો રહે છે. આ તો તણે એટલો પતંગ લૂંટે એટલો લૂંટે. અલા ચા જો લે હેડ ને હેડ.
હા આયો.
અલે એમ મારો હારો તો વાડ વટીને જતો રહ્યો. હવે વાડ વટીને કેવી રીતે જાશું આપણે?
અલે આ સાઈડ જીધું પતંગ.
ઉવે ઉવે, આમ કાંઈક જુદું હોય દીધા તો તું હું પડતો છે.
અને દોરડી કેટલી લોબી હતી.
ઘણી લોબી હતી.
પણ આ પકડવું તું તારે. પણ આ તે એક માંડ પતંગ હાથ આવી તી એ તે ખોયું. હવે શું કરવાનું કે?
હવે શું કરશે?
હવે અમારો હાર એક હાથ આવી તી એ ખોયું. હવે તું કોણ છે લ્યા?
શું કરવા લે તમે? આ વાંધા ફરી શું કરો રાહો?
અલે પણ એક પતંગ માંડ હાથ આવી તી એ વાડ વટીને જતું રહ્યું. હવે શું કરવાનું કે?
એટલે ચમડા જ્યું.
અલે આ વાડ વટીને જતું રહ્યું.
ઓલી ગળા
એટલે મારું હતું ભૂડા, હાથમાં તૂટી ગયું હતું.
કઈ પણ તારું હતું પણ પતંગ હાથ ના આવ્યું એનું શું?
એટલે પણ મારે ફૂલ દોરી હતી, શું કરવાનું?
અલા ફૂલ દોરી હતી પણ હાથમાં તે ના આવી.
અડધી ફિરકી હતી યાર.
તો પેલા પેલું ના કે ટવકો ના પડે હું આડો પડીને પકડી લો પતંગ તો.
જી
એટલે તમે વાંધા ફરીને ચમ ઊભા હળવા જ ફરો?
અલા પણ હાવડા શું પણ પતંગ આ સાઈડ જ્યું છે, આ સાઈડ નથી જ્યું.
તમે
આ સાઈડ ચા
એવું એમ? આમ જીવન.
આમ કા જ્યુ છે, આમ કા વાડ વટી.
એટલે આ મારું બેટું છે. એટલે ઓલા કપાળમાં લઈ જતું છું.
અલા એ તો આઈડમ જી કફમ જી ચાલા ખબર છે.
શી ખરી?
એવું એમ?
કોનું ખેતર છે?
અરે હું શું કહું, એટલે આપણે પતંગ લૂંટવાની ભરતી રાખી છે મુખીએ.
હા. ચોકન માતાના.
માતા.
તાર કોઈ
અલા તો અમને તો ખબર જ નથી, અમને તો કોઈ કીધું જ નથી.
નહીં ખબર?
ના.
ના.
હેડો આપણે જાઓ.
હેડો હેડો, લે
હેડો હેડો હેડો
વાંડા
લૂંટતા શીખાય ની માને.
ચાર, હેડો હેડો ચાર ચાર
હેડો.
હેડો હેડો.
હેડો.
એટલે મારું બેટું ભરતી પાડી છે, પણ હજી કોઈ માણસો આયા છે નહીં. આ પતંગ હું લઈને આવ્યો છું ને.
એટલે મુખી તમે, એટલે ભરતી પાડી હતી હમણાં કોકે, તમે પાડી હતી?
હા. હા, મેં પાડી ભરતી તો.
એટલે આમ ચેવી રાશિ ભરતી, આમ પતંગ લૂંટવાની કે સડાવવાની?
સડાવવાની.
સડાવવાની એમ?
હા.
તો અમે લૂંટવાની સાંભળી હતી ને,
મારો મોટો.
ના ના, લૂંટવાની નહીં, સડાવવાની રાખી.
એવું છે એમ ને?
હોય.
તો શું કરશે આપણે? આ તો સડાવવાની છે, સડાવવાની છે, લૂંટવાની.
એ અલે પણ અમે સડાવતો પેલા લૂંટતા નથી આવડતું ને સડાવતા ક્યાંથી આવડશે?
બે જણ સડાવવાના, બીજા લૂંટવાના.
પણ એમ એવું કરવું હે?
એવું કરશે.
પણ અમારે લૂંટ તો શીખવાડો ને યાર, અમને સડાવતા ચા આવડે છે?
એ પેલું લૂંટતા શીખવાડો અમને.
સડાવતા હશે ને, હું શીખવાડું છું.
આ તમે સડાવતા શીખડાવશો ને?
હવ.
પણ ના, અમારે તો લૂંટ તો શીખવું.
ના, આપણે લૂંટતા શીખવું ને અમને સડા અમારે, કારણ કે જો અમારી જોડે માને આ જયડું પેલું સાઈડમાં મેલવા દે, એમાં અમારે જવું છે ખબર છે
હા, લૂંટ તો શીખો.
હા.
કે અમે શું અમારી જોડે શું કહેવાય પતંગ ચકાવવા માટે હોતા નથી, એટલે અમે લૂંટી લૂંટીને પાછી ચકાવવા, એટલે અમને પેલું લૂંટતા નથી આવડતું, એટલે તમે અમને પેલું લૂંટતા શીખવાડો.
હા, એટલે લૂંટતા બે લેબડા ઉપર પતંગ છે, તમારે પાડી દેવાના પેલા.
પણ એટલે આપણને લેબડામાં જ છે એ તો અમને ખબર છે, પણ આમ જેવી રીત દોડવાનું, જેવી રીત પકડવાનું એવું
હા,
એ પણ એક મિનિટ, લેબડા માથે જે પતંગ નહીં,
શીખવાડો મને. ક્યાં છે? એટલે આ તો આમ તું કરે છે
જે પતંગ છે ને ચેલ પાડવાનું માથે,
એ લેબડા વટ પતંગ છે.
ઓલા લેબડામાં બે પતંગ છે.
અલા એ તો અમને ખબર છે, પણ હું શું કહું, એ તો આપણે છે, તો આપણે અલા એ તો આપણે વાસી ઉતરેણ કરવા માટે રાખ્યા છે.
એટલે આપણો નહીં ને,
મેં હું એ તો મેં કોઈને નહીં કીધું, આપણે બે એક એક લઈ લેશે.
એવું છે એમ ને?
એ નહીં, આમ હું શું કહું, તમે અમને અલા એ તો બધું ધારી જો, હું શું કહું, તમે અમને હવે લૂંટતા શીખવાડો હડો.
શું અમન ને આલો?
ચમચમ લૂંટવાનું, આ ચમચમ પકડવાનું, આમ પકડવાનું,
આમ ચમ ચમ પકડવાનો લૂંટવાનો.
આમ પકડવાનો આમે.
મોટું ખાડવાનું,
લૂંટવામાં જો આમ પકડવાનું હે, આ સાઈડ આમ રાખવાનું, આ સાઈડ અધેર રાખવાનું આમ.
ચમચમ. પણ એમ તેમ તો પણ
એક કામ કરો, તમે પેલું પતંગ સકાવો અને પછી કાપી નાખો, પછી અમે બધા ચારે ચાર લૂંટવા થોડા,
હા,
હેડો ભાઈ,
કયો પેલું લૂંટે એને ઇનામ આલવાનું. રેડી? હાલશો ઇનામ?
રેડી રેડી.
શું હાલશો?
હેડે
હા, રેડી. એક પતંગ ને એક ફિરકી.
અરે વાહ, એક પતંગ ને પેલું પતંગ તો હું લૂંટીશ.
મેળ પડી ગયો. પેલો હું લૂંટીશ, તમે શું લૂંટો?
અલા હું લૂંટીશ, તારે કોમ ને રેવા દે.
એક મિનિટ, એક મિનિટ ઉભા રહો.
એ મો લૂંટી.
પેલા આપણે સકાવા જ જો.
હા ભાઈ, તમે પતંગ સકાવવાનું હટ ઉતાવળ કરાડો.
ચાલ
અલા હું તમને મેલાવા આવું.
હા, ચલો.
દોરી ક્યાં છે લ્યા?
દોરી ચાજી.
અલા ફિરકી લાયા છો તમે?
એટલે પણ દોરી ચાલ છે લ્યા, દોરી વગર
એટલે દોરી તારી માર્ક, દોરી વગર ચા જોશો?
અલા દોરી, અલા તમે ફિરકી કહેતો તો ના ગટ્ટો ચોથી લાયા.
પણ આ ગટ્ટો ચઈ લાયો આવડો.
એટલે ફિરકી માં ગટ્ટો કાલે બનાવ્યો છે.
હા અમારે કાંઈ જોવાનું, એમાં તો લૂંટતા શીખવાનું.
હેડો આપણે, હેડો લે, હેડો આપણે તો લૂંટતા શીખવાનું.
જો હું પતંગ ચડાવું પણ એક હાથે મેલાવા જવું પડે.
હું તો
હા હું જઈશ મિલા. ના હું જાઉં, ના હું જાઉં, પણ હું મેલા જાઉં છું.
એ ના, એક મિનિટ, આ સેટા ઉપર સેટા.
ના લ્યા, હું દઉં.
હું જેને કહું એ મેલાવા જાઓ.
હા રેડી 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 છે, આપણે લૂંટવાનું આપણને કીધું.
લે તું જા.
અરે લૂંટવાનું.
પણ મુખી આવું ના ચાલે યાર.
તમારે લૂંટવાના, એને મેલાવા જવાનું.
પણ એવું ચાલતું છે, હું નતો જાતો
એટલે બીજી વખત તમારો વારો.
હું જાતો તો યાર.
અલા પણ મને મુખીએ કીધું એટલે હું જઉં, વાત કરે.
સદા ને ભાઈ નકામણે પાડી છું.
એ વાત નહીં કરવાની પતિ હું લૂંટવા.
એ મેલા.
આગળ લે, આગળ પતંગ ચડાવવા મૂકી આગળ. આપણે લૂંટવા દા રેડી.
કેટલે જાવો?
આગળ આગળ.
એ પણ હાથથી શાંતિ રાખો, નથી તો મેલાવી નથી લૂંટવા થોડે આયા લૂંટારો.
આ પણ ચડાવવા નથી ત્યાં નાખે.
મેલાવો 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 મેલાવો, ઉભા રહો, મેલાવો.
મેલાય મેલાય લે, મેલાય ને મેલાય લ્યા મેલાય
હા યાય અલા પણ શાંતિ રાખ, એ નથી સાચું હતી.
ફાડતા ના હીરો મૂકી લાવ ઉપર.
મેલાવો મેલાવો,
મેલાય મેલાય ને લૂંટવા નહીં આલું બીજી વખત પાછું.
માતાની શોખન મેલાવો
મેલાય
લે મેલા ને શંકર મેલા ને.
મેલાવો છે વાત શાંતિ રાખો ને.
મેલાય.
લે
આ પતંગ તું મારા હાથમાં જ આવજે, તને હું લાડવા ખવડાવીશ.
લે આજો આજો આયો.
ઈ હા સાચી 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 પતંગ તો એ મારું ભાટું હું વગર ભાટે લૂંટી. એ પણ હતી.
એટલે આ સડવા એ સડ્યા મરચા લૂંટવા છે પેલા ને પેલા.
અરે ભાઈ બરે પેલા સડાવે, બરે સડાવે પછી લૂંટે.
એ ફાડતા ના, એ આડું ફાડ દો. લાવ ફાડી.
લે મૂકી કેટલી વાર છે, તેમ કપાણ્યું નહીં હતી
એટલે આ બીજું પતંગ તો સડવા જો, એક ને એક ના કપાય કઈ.
એવું એમ.
હા
અલા દોરી દા, આની દોરી દોરી
એટલે એ મારું પતંગ લ્યા.
તો તમારું હતું.
એટલે આ તમે તો
એટલે મેં કીધું પતંગ આવ્યું છે જ્યાંથી. એટલે મૂકી કેટલી વાર છે ફૂડું આવું ના હોય કઈ.
એટલે આ ઓલે કેસ થાય એટલે તમે લૂંટી લેજો પછી.
આઈ એ આઈ એ પતંગ એ પતંગ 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 એ પતંગ એ પતંગ એ પતંગ
એટલે એ મારું પતંગ છે લે, એ વગર કેસ છે એ ચા લૂંટો છે લે. એ ફાડી નાખો માર.
અરે ભાઈ માર કણ આવ્યું છે, ભરે માર કણ આવ્યું છે, ભરે.
એ કન્યા આ કપાલ નથી. એ
માર
પતંગ મારી કે લાઈ તારી કે જેવી તારી પતંગ મારી પતંગ પતંગ બનાવતા અલા બતા અલા બતા
માર
એ લે તમારા હુંડામાં તો ઓલે લઈને દોડી રહ્યા પતંગ જો.
પતંગ હું પતંગ લૂંટું તું વાત કરે મારું પતંગ જાશે
જઈ પતંગ જઈ મારું
એટલે આ પતંગ લઈને જતા રહેજો.
પતંગ
તારા વાના છે પતંગ મારું ખોયું આખું.
હું ઢેરો લઈ જાતો
એ ઢેરો લાય, ઢેરો લાય મારો ઢેરો.
ઢેરો મારો
એ ઢેરો પે મારો
અલા પણ તું શાંતિ રાખ. એ એક જ મિનિટ, પતંગ જઈ જો.
પતંગ જઈ મૂકી ના ચાલે, પતંગ લાવો.
પતંગ તમે વરના રાશિ જતું રહ્યું પેલા ખેતરમાં.
હમણાં જતું રહ્યું.
હવે બીજું સકાવો અને તમે એમાં શીખડાવો. આ તો શીખડાયા પેલા લૂંટવા તો લૂંટારું તમારી જિંદગીમાં બસ પતંગ લૂંટવાનું પડી છે.
એટલે તારો તારા વાણો
અલા અહીંયા
લા મૂકી અલે મારો લે મૂકી.
મૂકી મારો.
આ મારો બનાસકોઠો આ.